વિશ્વ ડાઉન સિન્ડ્રોમ દિવસની ઉજવણી શાંતવન વિકલાંગ વિકાસ મંડળ ખાતે કરવામાં આવી. વિશ્વ ડાઉન સિન્ડ્રોમ દિવસ હોય જેની ઉજવણી તાલુકાના માખીયાળા ગામે આવેલ શાંતવન વિકલાંગ વિકાસ મંડળ ખાતે કરવામાં આવી. સંસ્થાના રેખાબેન પરમાર, નીલમબેન પરમાર દ્વારા કાર્યક્રમનું ભવ્ય આયોજન કરાયું, જેમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સિનિયર જજ એચ આર પરમાર, મહિલાને બાળ વિકાસ અધિકારી સોજિત્રા, માખીયાળાના સરપંચ શારદાબેન ગજેરા અને અન્ય અનુભવોની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં ખાસ ડાઉન સિન્ડ્રોમ બાળક વિશે માહિતી વિશેષ માહિતી આપવામાં આવી. નવજાત શિશુને મેડિકલ કોટનું વિતરણ કરવામાં આવ્યું. સાથે સગર્ભા માતાઓનું ફ્રી ચેકઅપ અને ન્યુટ્રિશન કીટ તેમજ આંગણવાડી આશા વર્કર બહેનોને કીટ આપવામાં આવી. બસોથી વધુ સગર્ભા માતાઓને નવજાત શિશુ માટે પણ કપડાં તેમજ મેડિકલ કીટનું વિતરણ કરવામાં આવ્યું. સગર્ભા માતા સારો ખોરાક લઈ શકે તેને લઈ ચણા, ગોળ, ચોખ્ખું ઘી, સૂંઠ સહિતની વસ્તુઓ આપવામાં આવી. સાથે જ મેડિકલ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં પણ માખીયાળા ગામના ગ્રામજનોએ સારવારનો લાભ લીધો. સ્ટોરી પરેશ બુધભટ્ટી, જુનાગઢ.
બોલો. નમસ્કાર, હું રેખાબેન પરમાર અને મારા મોટાબેન નીલમબેન પરમાર. અમારી સંસ્થા શાંતવન વિકલાંગ વિકાસ મંડળ જુનાગઢ, જે માખિયાળા ગામ ધોરાજી રોડ ઉપર આવેલી છે અને પચાસ નિરાધાર દિવ્યાંગ દીકરીઓ જે અનાથ છે એના માટે છેલ્લા તેર વર્ષથી કામ કરે છે. આજે એકવીસ માર્ચ અને બે હજાર પચીસ ના રોજ શુક્રવારે સાડા ચાર વાગે ડાઉન સિન્ડ્રોમ દિવસ છે, વિશ્વ ડાઉન સિન્ડ્રોમ દિવસ. તે નિમિત્તે આજે અમે લોકો જે પ્રોગ્રામ ગોઠવ્યો છે, બસો બસો થી વધારે સગર્ભા માતાઓ છે તથા જે નવજાત શિશુ બાળકો છે, જે પ્રેગ્નન્ટ બહેનો છે, એ બધાને ન્યુટ્રિશન અને સ્વાસ્થ્ય સારું રહે એ માટે સારી એવી કીટ અમે અર્પણ કરી છે. અને જે નવજાત શિશુ બાળક છે એને અમે મેડિકલ કીટ અને કપડાનું વિતરણ કર્યું છે. અને દરેક માતાઓ સારો સારો ખોરાક લઈ શકે એ માટે ચણા, મગ, ગોળ, ઘી, સૂંઠ જેવી અલગ અલગ પ્રકારની જે પણ આઈટમ જેટલી પણ છે એટલી બધી અમે આ કીટ તૈયાર કરી અને દરેક સગર્ભા માતાઓને અને જે પ્રેગ્નન્ટ બહેનો છે એ બધાને અમારા જે અધિકારીઓ છે, જેમ કે આપણે જજ સાહેબ પરમાર, એચ એમ પરમાર સાહેબ, સિવિલ સિવિલ સર્જન સિવિલ જજ સાહેબ તથા મહિલા અને બાળ વિકાસ અધિકારી ચેતન સાહેબ સોજિત્રા અને જેટલા અહીંયા ઉપસ્થિત મહેમાનો છે એમના દ્વારા અમારે જે ડોક્ટરની ટીમ છે સોહમ સાહેબ બુચ એ બધા હાજર છે અને એમના દ્વારા અમે તથા અમારી જે મજેવડીની ટીમ છે પીએચસી સેન્ટર ત્યાંના વાછણી સાહેબ દરેકના હસ્તે અમે આ બહેનોને કીટનું વિતરણ કર્યું છે. અને જેટલું થાય એટલું આ લોકોને સમાજ સેવા મદદરૂપ થાય એવા અમે બંને બહેનો સતત પ્રયત્ન કરીએ છીએ. જય હિન્દ, જય આભાર. અને અમારા જેટલા પણ દાતાઓ છે એ બધાએ ખૂબ અમને મદદ કરી છે.